નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો, આપણે એક દિવેલાના પાકની મુલાકાતે આવ્યા છીએ. તો તમે આ જોઈ શકો દિવેલાની વેરાયટી. તમને આ જોઈને ખ્યાલ આવશે કે આ વેરાયટી કઈ છે. તો ખેડૂત મિત્રો, આ વેરાયટી છે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની GCH 7 number. જો વીઘે 60થી 70 મણ ઉત્પાદન લેવું હોય તો આ રીતની વેરાયટીનું તમે વાવેતર કરી શકો તો ઉત્પાદન મળે. તો આ વેરાયટીની ખાસિયત એ છે કે જો આની તમે ફૂટ જોઈ શકો છો, છેક એકદમ નીચેથી ફૂટ આવે છે. જુઓ, તમે જોઈ શકો છો, દરેક ડાળીએ માળ આવે છે. અત્યારે લગભગ આ છોડ ઉપર 12થી 15 માળો છે. એવું નહીં કે એક જ છોડ છે, તમે બધા જોઈ શકો. જુઓ, આજુબાજુ દરેક છોડ ઉપર માળોની સંખ્યા જુઓ. ખૂબ સરસ વેરાયટી છે આ GCH 7 number અને આપણી ઉત્તર ગુજરાતની જમીન માટે ખૂબ અનુકૂળ જાત છે. વીઘે 60થી 70 મણ ઉત્પાદન લેવું હોય તો તમે આવી GCH 7 નંબરની વાવેતર કરી શકો છો. આની ફૂટ તમે જોઈ શકો છો. લગભગ અત્યારે એક છોડ ઉપર 15થી 20 માળો લાગેલી હશે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ 7 નંબર દિવેલા વિશે. જો તમને દિવેલાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.